15,500 રૂપિયામાં i5 computer તમે ક્યાંય જોયું છે? એમાંય એક વર્ષની તો વોરંટી આપે છે. એમાંય તમે સુરેશ પ્રજાપતિનું નામ આપો તો તમને પ્રિન્ટર એ ફ્રીમાં આપે છે.
સાહેબ, વોરંટી આપણે ટેબલ રિપ્લેસમેન્ટ આપશું. આવું નથી કે ભાઈ, આ કંપનીમાંથી રિપ્લેસ થઈને આવીને પછી તમને આલવાની. ટેબલ રિપ્લેસમેન્ટ ને આખું સેટ આપશું તમને.
જેમાં શું શું આવશે?
19 inch monitor, keyboard, mouse, WiFi adapter, speaker ને શોર્ટકટ કી વાળું પેડ બી તમને મળી જ જવાનું છે.
અને પાછી life time service એ free.
Life time service સાથે તમને ફ્રી. તમારે કોમ્પ્યુટર કસ્ટમાઇઝ તમારી મરજી પ્રમાણે કરાવો તો પણ અમે અહીંયા કરીએ જ છીએ.
કોમ્પ્યુટરની દરેક એસેસરીઝ તમને અહીંયા વ્યાજબી ભાવમાં મળે છે. લેપટોપ માત્ર 12,500 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. એમાંય 3 મહિનાની વોરંટી આપે, લાઈફ ટાઈમ સર્વિસ ફ્રી આપે છે અને એમાંય તમે આપણો વિડીયો બતાવશો તો 10 ગિફ્ટ તો ફ્રીમાં આપશે. તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, સુરત, વડોદરા કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે સ્ટુડન્ટ માટે કે ઓફિસ માટે લેપટોપ લેવો હોય તો તમને કેશ ઓન ડિલિવરી મળી રહેશે.
અમારે અહીંયા બધી જ બ્રાન્ડમાં ઇમ્પોર્ટ લેપટોપ.